ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. આજે નાઇટના મેળામાં મોજ કરવાની મોજ. એટલે આ નાઇટના દ્રશ્યો ઓહો, કેટલે બધે દૂર છે, પણ આ નાઇટનું એટલું લોકેશન સારું આવે ને. લ્યા ઓહો હો, ઓલું ડાન્સર તો જો કઈ બાજુ ઉલરે છે, પણ ક્યાં આ ડાન્સર રાજ તો જો. હે આપણા મલકમાં માયાળુ માનવી, માયા મૂકીને વયા જાવ મારા મેરબા. હાલો હવે આપણા મલકમાં, હાલો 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 હવે આપણા મલકમાં. હે માયા રાખજો માનવી અને હૈયે રાખજો તમે હેત, પણ બોલ્યું ચાલુ તમે માફ કરજો. અરે રે અમે ચાલ્યા અમારે દેશ. કોઈ જલસા કરે, કોક કોક દાંત કાઢે, કોક હરખ ફદોડી ના થાય, કોઈ ચોરી કરે, કોઈના પૈસા ચોરી થઈ જાય. જેને પણ આમંત્રણ વગર જે માણસો હજારોની સંખ્યામાં ભેગું થાય તે મેળો જ કહેવાય. મેળે મેળે આવે અને મેળે મેળે ઘરે જાય, આ પણ એનું નામ જ મેળો. લ્યા હે, આમાં કોણ કોણ બેઠું છે આમ જો, ઓહો હો. મેળામાં હવે દી આથમી ગયો છે, પણ મજા જ આવશે એકદમ. બન્યા રહેજો કન્ટિન્યુ. હે ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, એ હાલો ને જોવા જઈએ. મોરલી વાગી રે, એ વાગી રે રાજાના કુંવર. એ મજબૂત રાખું મનને, મારું હૈયું રહે નહીં હાથમાં. સગડું હતું ને સુખ મારો સુખ તારી સાથમાં. હે મારવા ઢોલા મારો રે માલક રણિયા મણો, હે મારવા ઢોલા મારવા ઢોલા, મહેમાનોને હોય મોટા મન રે, મારવા ઢોલા મારો રે માલક રણિયા મણો.
હે મન સાહેબાની મેળીએ હો, હે મને પરણીને લઈ જાને તારી મેળીએ ઓ સાહેબા, હવે મૈયરિયામાં મનડું નથી લાગતું.
પૂનમ થઈ ગઈ છે, ચાંદ ઉગી ગયો. પૂનમનો મેળો ભાદર કારતક સુદ પૂનમનો મેળો વૌઠાનો હોય. Vautha અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં.
I'm here.